અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં કોંગ્રેસના શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક બાદ કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં નવનિયુક્ત ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ, દાણીલીમડાના ધારાસભ્ય શૈલેષ પરમાર અને કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હિંમતસિંહ પટેલે પ્રતિક્રિયા આપી. સોનલબેને કહ્યું કે રાજનીતિમાં મહિલાઓની ભાગીદારી વધારવા પ્રયત્ન કરીશ. શૈલેષ પરમારે કહ્યું કે એઆઈસીસી નિરીક્ષકોને જિલ્લા પ્રમુખોની જવાબદારી સોંપાઈ હતી. 26ની નવા પ્રમુખ તરીકે નિમણૂક કરી જ્યારે 14 પ્રમુખને રિપીટ કરાયા છે. જ્યારે હિંમતસિંહ પટેલે કહ્યું કે સોનલબેનના નેતૃત્વમાં કોંગ્રેસ મજબૂત થાય તેના માટે કામ કરીશું. જુઓ વધુમાં શું કહ્યું હતું.
તો આપણી વચ્ચે અમારા કોંગ્રેસના ખૂબ જ વરિષ્ઠ એઆઈસીસીના સેક્રેટરી તરીકે, મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે અને તાજેતરમાં જ gandhinagar પશ્ચિમ લોકસભાની અંદર ખૂબ સારી રીતે જે ઇલેક્શન લડ્યા અને હંમેશા એમની નિષ્ઠા, કર્મઠતા, પાર્ટી સાથેની જે વફાદારી રહી છે, એવી કોંગ્રેસ પાર્ટીએ સોનલબેન પટેલને એક મહિલા તરીકે હું માનું છું કે ahmedabadના કોંગ્રેસના ઇતિહાસમાં પ્રથમ વખત શહેર કોંગ્રેસના અધ્યક્ષ બન્યા છે. એને તમામ ahmedabad શહેરના કોંગ્રેસ અને આગેવાનો વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અખિલ ભારતીય કોંગ્રેસ પાર્ટી નો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાતના અમારા આદરણીય પ્રભારી મુકુલ વાસનિકજી અને અમારા પ્રદેશ કોંગ્રેસના સન્માનીય પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી, પ્રદેશના એઆઈસીસીના સહપ્રભારી રામકિશન ઓઝાજી, તમામ લોકોએ જ્યારે આ સંગઠનની સર્જન અભિયાન જે ચાલી રહ્યું છે કોંગ્રેસના સંગઠનમાં, એનું પ્રથમ gujarat રાજ્ય જે પસંદ કરવામાં આવ્યું છે અને એની અંદર જ્યારે સંગઠનની પ્રક્રિયા ચાલુ થઈ ત્યારે સંગઠનની અંદર તમામ આ દેશના વરિષ્ઠ જે લોકો એઆઈસીસીના જનરલ સેક્રેટરી રાજ્યના રહ્યા હોય એવા સિનિયરોને એક એક જિલ્લાને શહેર સોંપીને સારું નેતૃત્વ ઊભું થાય અને એ દ્રષ્ટિએ એ વખતે માંગ પણ ઉઠી હતી કે મહિલાઓને પણ, મહિલા કોંગ્રેસ છે પણ મહિલાઓને પણ જિલ્લા અને શહેરના પ્રમુખ બનાવવા જોઈએ અને એના ભાગરૂપે ahmedabad શહેરને એક આપણા સરસ વરિષ્ઠ અને સારા મહિલા આગેવાન તરીકે સોનલબેન મળ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખાસ કરીને આપના માધ્યમથી ahmedabad શહેરની અંદર જ્યારથી મારી નિમણૂક થઈ છે, મારું જાહેર જીવન, મારું રાજકીય જે છે એ સંગઠનની અંદર જ મારું નિર્માણ થયું છે. હું 85માં એનયુસીઆઈની અંદર 85થી એનયુસીઆઈનો હોદ્દેદાર થયો. 87માં ખૂબ નાની ઉંમરે મહાનગરપાલિકાનો કોર્પોરેટર થયો અને 95માં આ મહાનગરપાલિકાના હું માનું છું કે સૌથી નાની ઉંમરના અને એક નવયુવાનને કોંગ્રેસ પાર્ટીએ અપોઝિશન લીડરની 95માં મને તક આપી અને સદભાગ્ય 2000માં મેં 95થી 2000માં સારું કામ કર્યું અને 2000માં કોંગ્રેસ સત્તા ઉપર આવી અને મને મેયર પણ બનાવ્યો. એ દરમિયાન 96માં યુથ કોંગ્રેસનો ગુજરાતનો મને નેતૃત્વ પણ મળ્યું પ્રમુખ પદ તરીકે અને અમે સમગ્ર ગુજરાતમાં યુથ કોંગ્રેસની અંદર એ સંગઠનની અંદર અમે શૈલેષભાઈ પરમાર પણ મારી સાથે ઇન્ચાર્જ મહામંત્રી હતા, મનીષભાઈ દોશી પણ અમારી સાથે હતા. આજે હું ગર્વ સાથે કહી શકું છું કે અમારા વખતની જે ટીમ હતી એ ટીમમાંથી 35થી 40 લોકો ધારાસભ્યો બન્યા છે, સંસદ સભ્યો બન્યા છે, કેન્દ્રીય મંત્રી પણ રહ્યા છે અને આજે પણ એ લોકો જુદા જુદા જિલ્લાઓની અંદર ખૂબ આગળ સંગઠનની અંદર આગળ આવ્યા છે, એનું અમને પણ ખૂબ ગર્વ છે. સંગઠનની અંદર ખૂબ કામ કર્યું છે. પ્રદેશના કાર્યકારી પ્રમુખ તરીકે પાર્ટીએ મને જે જવાબદારી સોંપી એ પણ મારું સૌભાગ્ય છે કે ગુજરાત જેવા પ્રદેશની અંદર કાર્યકારી પ્રમુખ તરીકે જવાબદારી સોંપી અને એ પછી જ્યારે સંગઠનની અંદર આપ જાણો છો 2-3 વર્ષની અંદર પ્રદેશ લેવલે, જિલ્લા લેવલે, શહેર લેવલે સંગઠનની અંદર ફેરફારો, બદલાવો આવતા જતા હોય છે. એ સ્વાભાવિક અને પ્રક્રિયાનો એક ભાગ છે. એ ભાગરૂપે જ્યારે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે સન્માનનીય શક્તિસિંહ ગોહિલની નિમણૂક થઈ અને ahmedabad શહેર કોંગ્રેસનું સંગઠનનું જે પ્રમુખનું જે પદ એ રિક્ત હતું, ખાલી હતું, એને અંદર ભાઈ અમારા નીરવભાઈ બક્ષીએ રિઝાઇન કરેલું હતું અને પદ ખાલી હતું, ત્યારે પાર્ટીના તમામ વરિષ્ઠ નેતાઓએ અને ahmedabad શહેરના તમામ વરિષ્ઠ આગેવાન નેતાઓએ પ્રભારીશ્રીને અને તમામને એક જ વાત કરી હતી કે ahmedabad શહેર જે છે એ ખૂબ મેગા સિટી છે અને શહેરનો વ્યાપ ખૂબ વધી ગયો છે, એટલે ત્યારે ચોક્કસ રીતે કોઈ સિનિયર માણસને તમે શહેરમાં સંગઠનમાં તમે બેસાડો તો સંગઠન વધારે મજબૂત બની શકે. ત્યારે પાર્ટી હાઈકમાન્ડ, પક્ષ મહાન છે, વ્યક્તિ મહાન નથી. પાર્ટીએ નિર્ણય કર્યો કે ભાઈ તમારે કાર્યકારી અધ્યક્ષ પદ પર તમે કામ કર્યું છે, પણ અત્યારે તમારી પાર્ટીને જરૂર છે અને ahmedabad શહેરને તમારી જરૂર છે, તમે ahmedabad શહેરના પ્રમુખ તરીકે કાર્યભાર તમારે સંભાળવાનો. આદરણીય મુકુલ વાસનિકજી, આદરણીય શક્તિસિંહજી, આદરણીય રામકિશન ઓઝાજી અને તમામ ahmedabad શહેરના ધારાસભ્યો, આદરણીય અમારા વિધાનસભાના ઉપનેતા શૈલેષ પરમાર હોય, અમારા બીજા ધારાસભ્ય ઇમરાન ખેડાવાળા હોય અને તમામ શહેરના જે પણ સિનિયરો છે તમામે ભેગા મળીને એક જ વાત કરી કે ભાઈ સિનિયરને જ બેસાડવા જોઈએ. અને આપ સૌના સાથ અને સહકારથી અને ahmedabad કોંગ્રેસના કાર્યકર્તાઓના સહયોગથી હું માનું છું કે અનેક પ્રોગ્રામો થયા.
જ્યારે કોઈ પણ ઘટના ઘટતી હોય તો આપ જાણો છો કે પ્રદેશ સમિતિથી ઓલ india કોંગ્રેસ પાર્ટીના તરફથી માત્ર એક મેસેજ જ આપતો હોય છે કે ભાઈ આજે આ ઘટના ઘટી છે. આ લોકોનો પ્રાણ પ્રશ્નો હોય, લોકોના હક અને અધિકારની વાત હોય ત્યારે આંદોલનો કરવા, ધરણા કરવા, દેખાવો કરવા, આ તમામ મુદ્દા ઉપર જ્યારે જ્યારે પાર્ટી પ્રદેશ સમિતિએ આદેશ આપ્યો હોય, એઆઈસીસી આદેશ આપ્યો હોય, ત્યારે ખૂબ જ આક્રમકતાથી કોંગ્રેસના કાર્યકર્તાઓ સંગઠનમાં વોર્ડ પ્રમુખથી લઈને વિધાનસભાના પ્રભારીઓ, વોર્ડ પ્રભારીઓ, અમારા સહપ્રભારીઓ અને ahmedabad શહેરના તમામ અમારા હોદ્દેદારો, અમારા ઇન્ચાર્જ મહામંત્રી અને તમામ શહેર કોંગ્રેસની અમારી ટીમે, સ્ટાફે તન મનથી દિલથી કામ કરીને હું માનું છું કે હું આમ ગર્વ સાથે કહી શકું છું કે ahmedabad શહેરમાં બહુ વર્ષો પછી અમે એક સ્પેસ લીધી છે અને એક કોંગ્રેસનું સંગઠન વેગવંતુ, મજબૂત અને આક્રમકતાથી કોંગ્રેસના કાર્યકર્તાઓ લડી શકે, આંદોલનો કરી શકે, પ્રજાના પ્રશ્નોને વાચા આપી શકે એ દિશાની અંદર ખૂબ અમે કાર્યકર્તાઓ અને આગેવાનોના સાથ અને સહકારથી સફળતાથી અમે કાર્ય કર્યું છે. જ્યારે આજે સોનલબેનની નિમણૂક થઈ છે.
હજી તો મારી નિમણૂક થઈ છે, હું કામગીરી સંભાળીશ. મેં કહ્યું તે રીતે આગળ કેવી રીતે પ્લાન કરવાનું ચર્ચા કરીશું આગેવાનો સાથે, બધા સાથે, અને ચોક્કસ વધારેમાં વધારે સંગઠન મજબૂત બને, વધારેમાં વધારે લોકો જોડાય, કારણ કે ahmedabadનો ખૂબ મોટો વ્યાપ થઈ ગયો છે. તમે પૂર્વમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, બધી જગ્યાએ ચોમેર ahmedabadનો ખૂબ મોટો વિસ્તાર થયો છે. અને ગુજરાતમાં અર્બનાઇઝેશન જ્યારે ખૂબ વધારે છે, એમાં ahmedabad ને surat બે ખૂબ મોટી રીતે ફૂલાફાલા છે. ત્યારે અમે આશા રાખીએ છીએ, કારણ કે હું જ્યારે ઇલેક્શન લડી, જ્યારે અમિત શાહની સામે, ત્યારે નવા વિસ્તારોમાં જતી હતી, ત્યાં પણ કદાચ કોંગ્રેસના ત્યાં આગળ આગેવાનો ના હોય, સંગઠન ના હોય, તો પણ લોકોએ આવકાર આપ્યો છે. ખરેખર અમારે એમની પાસે જવાની જરૂર છે અને હું એવી આશા રાખું છું કે આપ સૌના માધ્યમથી અમે ચોક્કસ ahmedabadની જનતા સુધી પહોંચી શકીશું. અને ahmedabadમાં જે આખો એક વર્ગ છે કે જે આ બાજુ પશ્ચિમના વિસ્તારમાં તમે જુઓ તો સુખી વર્ગ રહે છે, પૂર્વના વિસ્તારમાં પણ સુખી પણ છે અને તેની રીતે મધ્યમ વર્ગ, એની ઘણી બધી સમસ્યાઓ છે, મહિલાઓની સમસ્યા, યુવાનોની સમસ્યા, બેરોજગારીની સમસ્યા અને ahmedabadની જે રોજબરોજના પ્રશ્નો છે, જેમ વાત થઈ કે કોર્પોરેશનમાં એની ઘણી બધી અમે પ્રશ્નો ઉઠાવી છે, આ બધી વાતો સાથે અમે ahmedabadના લોકો સાથે જઈશું અને એમનો ચોક્કસ સાથ માગીશું.
ahmedabad શહેરના પૂર્વ મેયર, પૂર્વ ધારાસભ્ય અને વિદાય લઈ રહેલા અમારા શહેર પ્રમુખ હિંમતસિંહભાઈ પટેલ, નવા વરાયેલા પ્રમુખ બેન શ્રી સોનલબેન પટેલ, કોંગ્રેસમાં કોર્પોરેશનમાં નેતા એવા શહેજાદ ખાન પઠાણ, અમારા સિનિયર મુખ્ય પ્રવક્તા શ્રી મનીષભાઈ, ભાઈ નાગજીભાઈ, હિરેનભાઈ અને સૌ મિત્રો, પત્રકાર મિત્રો. આપ સૌ જાણો છો એ રીતે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ઓલ india કોંગ્રેસ કમિટીના પ્રમુખ સન્માન્ય ખડગે સાહેબ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશની અંદર સંગઠન સૃજન અભિયાન અનુસંધાનમાં પ્રથમ રાજ્ય ગુજરાતને પસંદ કર્યું હતું અને એ અનુસંધાનમાં ગુજરાતની અંદર તમામ શહેર અને જિલ્લાઓમાં દેશના વરિષ્ઠ નેતાઓને એક જિલ્લો અને એક શહેરની સંગઠનમાં નવા પ્રમુખ શોધવા માટેના અભિયાનના અનુસંધાનમાં જવાબદારી સોંપવામાં આવી હતી. એ માટે રાહુલજી ખુદ ગુજરાત આવ્યા હતા. તમામ જે પ્રભારીશ્રીઓ મૂક્યા હતા એમની સાથે 1-to-1 meeting કરીને જે પાયલોટ પ્રોજેક્ટ જે ગુજરાતમાં અમલ જેવા થઈ રહ્યો છે એની વિસ્તૃત માહિતી એ પ્રભારીશ્રીઓને આપી હતી. તમામ પ્રભારીશ્રીઓએ સમગ્ર ગુજરાતની અંદર તમામ શહેર જિલ્લાની અંદર જે જે જવાબદારી આપી હતી એ જવાબદારીના ભાગરૂપે સિનિયર લીડરોને મળ્યા, જિલ્લા શહેરના આગેવાનોને મળ્યા, જિલ્લા શહેરના કાર્યકરોને મળ્યા અને ત્યાં સુધી અલગ અલગ એનજીઓ અને મતદારોને સાથે સંવાદ કર્યા પછી સમગ્ર ગુજરાતના તમામ જિલ્લા શહેરનો રિપોર્ટ એ દિલ્હી ખાતે રજૂ કરવામાં આવ્યો હતો. સન્માન્ય કેસી વેણુગોપાલજી, મુકુલ વાસનિકજી, બંને સિનિયર અમારા જનરલ સેક્રેટરીશ્રીએ નિમાયેલા તમામ પ્રભારીઓશ્રી સાથે 1-to-1 meeting કરીને એમનો રિપોર્ટ લીધો હતો. આ પ્રક્રિયાની અંદર બિલકુલ પારદર્શક રીતે આ પ્રક્રિયા કરવામાં આવી છે અને એના પરિણામ સ્વરૂપ ગઈકાલ રાત્રે ઘણી લાંબી ચર્ચા વિચારણા, રિપોર્ટ, જ્યાં લાગ્યું કે આમાં કંઈક હજી પણ કંઈક કડી ખૂટે છે, તો ડીપલી હાઈકમાન્ડ જઈને ગઈકાલ રાત્રે 40 જેટલા શહેર અને જિલ્લાના પ્રમુખોને ડિક્લેર કર્યા છે. એની અંદર ક્રાઇટેરિયા કરતાં પણ તમામ લોકોનો સમાવેશ થાય, એ એસટી હોય, એસસી હોય, ઓબીસી હોય, જનરલ કાસ્ટ હોય કે મહિલા હોય, આ તમામનો સમાવેશ થાય એ અનુસંધાનનું ગઈકાલ રાત્રે એનું લિસ્ટ બહાર પડ્યું છે. આપને જાણીને આશ્ચર્ય પણ થશે કે 40 જિલ્લા શહેરના જે પ્રમુખો ડિક્લેર કર્યા છે, એ 40 શહેર જિલ્લાના પ્રમુખોમાં 26 જિલ્લાના શહેર પ્રમુખો એ બિલકુલ નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે અને 14 શહેર જિલ્લાના પ્રમુખો જે ગઈ વખતે કાર્યરત હતા એ લોકોને કન્ટિન્યુઅસ કરવામાં આવ્યા છે. બહુ અભ્યાસના અનુસંધાનમાં જે નિરીક્ષકોશ્રીએ જે રિપોર્ટ આપ્યો એના આધીને આ સંગઠનની જવાબદારી એ ખૂબ મહત્ત્વની જવાબદારી છે અને જે પાયલોટ પ્રોજેક્ટના આધીન છે, તો આપ જોઈ શકો છો કે એઆઈસીસીના સેક્રેટરી તરીકે કામ કરે છે આનંદભાઈ ચૌધરી, એમને પણ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. પૂર્વ સાંસદ કિશનભાઈ પટેલ વલસાડના, કે જેમને પણ જવાબદારી સોંપવામાં આવી છે. 10 પૂર્વ ધારાસભ્યશ્રીઓને શહેર જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. ahmedabad શહેરની અંદર અમારા એઆઈસીસીના પૂર્વ સેક્રેટરી સોનલબેન પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. એટલે આમ આપ જોશો તો જે પાયલોટ પ્રોજેક્ટના આધીને જે રાહુલજીની, ખડગે સાહેબની કે હાઈકમાન્ડની જે ઈચ્છા હતી એ મારી દ્રષ્ટિએ, કોંગ્રેસ પાર્ટીની દ્રષ્ટિએ સફળતાપૂર્વક 40 જિલ્લા શહેર પ્રમુખોની નિમણૂકો કરવામાં આવી છે. 4 જિલ્લા શહેરના પ્રમુખો આજે પણ બાકી છે. એ પોરબંદર શહેર, નડિયાદ શહેર, ભરૂચ શહેર અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટ, એનું પણ ટૂંક સમયમાં એની પણ જાહેરાત કરવામાં આવશે. પણ જે રીતે ahmedabad શહેરની અંદર શહેર પ્રમુખ તરીકે હિંમતસિંહભાઈ પટેલે જે કામગીરી સોંપી હતી હાઈકમાન્ડે, એ પોતે તો પ્રદેશ સમિતિના કાર્યકારી અધ્યક્ષ તરીકે કામ કરતા હતા. પણ ahmedabad જેવા શહેરની અંદર કોંગ્રેસનું સંગઠન ઊભું કરવું અને ahmedabad શહેર એટલે ગુજરાતનું સૌથી મોટામાં મોટું સિટી, 1 કરોડ કરતાં પણ વધારેની પોપ્યુલેશન અહીંયા, એ અનુસંધાનમાં હિંમતસિંહભાઈ પટેલને હાઈકમાન્ડ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો કે આપે ahmedabad શહેરની જવાબદારી સ્વીકારવી પડશે. એમણે જવાબદારી નિષ્ઠાપૂર્વક સ્વીકારી અને આજે એ વાતનો આનંદ પણ છે કે ahmedabad જેવા શહેરની અંદર સંગઠનની અંદર ઘણા બધા લોકોએ પોતાની દાવેદારી કરી હતી.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.